Audio Jungle. Audio Jungle.
Junagadh Somnath national highway આજે સવારે આઠ વાગ્યા વાગ્યાના અરસામાં મોતની ચીચિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. જૂનાગઢથી સોમનાથ તરફ જઈ રહેલા હાઈવે પર ભંડુરી ગામ પાસે બે કાર સામસામે અથડાતા તેમાં સાત લોકોના કમકમાટી ભર્યા મોત થયા છે. અકસ્માતની જાણ થતાં પોલીસ અને એકસો આઠ ઘટના સ્થળે પહોંચી હતી. અકસ્માતમાં જીવ ગુમાવનાર તમામ સાતે સાત વ્યક્તિઓના મૃતદેહને માળિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા છે. એક સાથે સાત વ્યક્તિના મોતથી જિલ્લામાં હાહાકાર. માળિયા તાલુકાના ભંડુરી ગામ પાસે આઠથી સવારે સાડા આઠ વાગ્યા વાગ્યામાં ના અરસામાં બે કાર જેના નંબર જી જે દશાંશ એક એક એસ ચાર હજાર ચારસો સોળ અને જી જે અગિયાર સીડી ત્રણ હજાર ચોસઠ નંબરની કાર ધડાકા ભારે અથડાઈ હતી. જે પૈકીની કોઈ કારમાં સીએનજી ગેસ બોટલ બ્લાસ્ટ થવાની શક્યતા પણ નકારી શકાતી નથી, જેને કારણે એક મૃતદેહ બળેલી હાલતમાં મળી આવ્યો છે. અકસ્માતની જાણ થતાં જ એકસો આઠ દ્વારા માળિયા, ગળુમ અને કેશોદમાંથી એકથી એક એમ્બ્યુલન્સને ઘટના સ્થળે મોકલી આપવામાં આવી હતી. જે જગ્યા પર અકસ્માત થયો ત્યાંથી પસાર થઈ રહેલા કેટલાક લોકોનો મત એવો પણ છે કે બંનેમાંથી એક કાર ચાલકે કાર પરનો કાબુ ગુમાવી દેતા કાર ડિવાઈડર કૂદીને બીજા માર્ગ પર પડી હતી, જેને કારણે સામેથી આવનાર બીજી એક કાર સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેને કારણે સાત લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે.
વાહ વાહ, માર દો ઓલી કોઈ. આય આય આય, અહીંયા અહીંયા પાછળ પાછળ.
દિલીપભાઈ, તમારા પગમાં, દિલીપભાઈ, તમારા પગમાં મારજો.
વાહ પગમાં, પગમાં.
હું દિલીપસિંહ સિસોદિયા, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન, જુનાગઢ. આજ રોજ સવારે સાડા સાતથી પોણા આઠ વાગ્યાના સમય દરમિયાન ભંડુરી ગામે એક ગમખ્વાર અકસ્માત થયો છે. બે કારની વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં સાત લોકોના મૃત્યુ થયા છે. અમે હું જ્યારે આની સો મીટર દૂર જ આગળ એક હોટલે બેઠો હતો ત્યારે અવાજ આવતા હું સ્થળ ઉપર પહોંચ્યો. અમે અને ગામ લોકોએ તમામ સાથે મળી અને બધાએ મહેનત કરી અને આ લાશો જે બહાર કાઢી, એ સાથે સાત લોકો જે ડેથ થયેલા છે, જે પાંચ જેની ઓળખ થતા જે પાંચ લોકો કેશોદના આજુબાજુના રહેવાસી છે અને વિદ્યાર્થી છે, જે લોકો ગળું મુકામે કોલેજની અંદર પરીક્ષા ભરવા જતા હતા અને બે બે જણા જાનુડા ગામના છે, જેમની પણ ઓળખ થઈ ગઈ છે. તેમના બધા પરિવારજનો અહીં પહોંચી ગયા હતા અને હાલ સાથે સાથને પીએમ માટે માળિયા મોકલાવેલ છે.
રોજ વહેલી સવારે આઠ વાગ્યાની આસપાસ અ, માળિયાના ભંડુરી ભંડુરી ગામની એ, બાજુમાં અ, બે વાહનો, એક અ, મારુતિ સેલેરિયો અને હ્યુન્ડાઈ એક્સેન્ટ કાર વચ્ચે અકસ્માત થયેલ છે.
નહીં નહીં, ચાલો, થઈ ગયું, થઈ ગયું.
આ અકસ્માતમાં કુલ સાત લોકોના ડેથ થયેલ છે.
ના, અરે મેં ઘટના સ્થળ ઉપર પહોંચ્યો જ છું હજી. હા, રેડી રેડી.
હાલ સાતે સાત મૃતદેહો સ- લોકલ માળિયા સીએચસી ખાતે મોકલી આપવામાં આવેલ છે.
કેમાં?
ત્યાં પોસ્ટમોર્ટમની કાર્યવાહી શરૂ છે.
એ તો તને આવ્યો.
તેમજ અ, હાલ એફએસએલની ટીમ અ, બોલાવી લેવામાં આવેલ છે. અકસ્માતના કારણો અને જે અકસ્માત કયા કારણોસર થવા પામેલ છે તેની વિગતો અ, આપને બાદમાં જણાવવામાં આવશે.
આવે છે પ્રેમ.
Audio Jungle. Audio Jungle.